આમ તો જો મિત્રો, આ અચાનકનો વરસાદ શરૂ થઈ ગયો. કવડો મોટા મોટા સાટા પડ્યા. ઉભો આગળ જો અહીં, જો જો જો, કવડો મોટો સાટો પડ્યો. ઓય બાપા, પલાળી નાખ્યું ઘડીક વારમાં. ખાલી પચીસ સેકન્ડમાં બધું વરસાદ આવી ગયો, પચીસ સેકન્ડમાં બધું આખું ફળિયું પલળી ગયું. બોલો. Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હતો. આપણું છે ને ફરીવાર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને ભેગા આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે ને મારા ભાઈથી જો નાઈન વી એવું છે અત્યારમાં પોરમાં. નહીં અત્યારે મોસમ કેવું, એટલે આમ બધું જો કેવા વાદળા થઈ ગયા હમણાંથી છે ને, વાદળા હમણાં થવા મળ્યા, પાછો વરસાદ આવશે એવું લાગે મને. નેચર છે ને બપ્પા વૈયા જશે કામે ને બધા પોતપોતાના કામે વહી જશે. અનિતા બાળ મંદિર, મારા મમ્મી બાળ મંદિરે જશે ને અનિતા ભણવા ગઈ છે. વહી આવો નાઈન.
હા, કેમ લાગે?
રેડી લાગે. એમાં છે ને હમણાં ઓલો મેં ફેસ વોશ લાવ્યા કાંઈક નવું, એ હમણાં બે ત્રણ દી ટ્રાય કરી છે, પણ મોઢામાં કંઈ ફરક આવ્યો એવું લાગે તમને? મેં તો ખાઈ લીધું છે, પણ મારા ભાઈ હજી નથી ખાધું, તો ભાઈ જલ્દી ખાઈએ,
પછી
પછી અમે વિડીયો બનાવીએ આપણે.
તો મિત્રો છે ને હવે હમણાં એવું છે કે હું નવું સરપ્રાઈઝ આવે છે. હાલો કહીએ તો સરપ્રાઈઝ તમારા માટે શું હોય? તો મિત્રો આપણે છે ને એક નવી સિરીઝ લાવવાની છે. સિરીઝ એટલે કે કોમેડી વિડીયોની સિરીઝ લાવવાની છે, part wise, part one two three four five એ રીતનું વિચારી કે આજ બનાવવાની છે રીલ. પહેલી સિરીઝમાં જો તમે બહુ સારો સપોર્ટ હશો, મિલિયનમાં જો કાંઈક વ્યૂ વ્યૂ આવશે, શેર બેર આવશે, કોમેન્ટ બોમેન્ટ તમારી આવશે ને, તો એ સિરીઝ કન્ટિન્યુ રાખવાની છે. નકર પાર્ટ એક બનાવીને મૂકી દેવાની છે, કારણ કે એમાં સપોર્ટ સપોર્ટ તમારો ન મળે મિત્રો તો પછી એમાં મહેનત કરવામાં કાંઈ ફાયદો નહીં. આપણે બીજી સિરીઝ બનાવીએ એમ. તો મિત્રો તમે છે ને જલ્દી જલ્દી કહી દેજો કે સિરીઝ લાવવું કે ન લાવવું આ વિડીયોમાં. અને લગભગ આ વિડીયો મુકાય પહેલાં તમારી સિરીઝનો વિડીયો કાલમાં આવી જશે, પણ જોઈ તોય તમારી આઈડીમાં જઈને તમે જોઈ આવજો, ચેક કરી લેજો કેમ છે કેમ નહીં.
હજી કેટલા વાગ્યા? હજી દસ ને દસ દસ ને દસ મિનિટ છે. અત્યારે જો ફૂલડાથી લાડ બનાવી ખીલી ગયા છે, બધું લીલું લીલું મોસમ થઈ ગયું છે ને એના કરે તો વાદળા થઈ. અત્યારે હું ફોન ઘુમડતો હતો તો આવડા જો વાડીએથી વેવા ભણવા જવાનું છે ને તે વેવા ત્યાં ઓલો જો આવતા તો બબલું ખાવા મળ્યો.
હા,
હે
આગળ ભણવાય જવાનું છે પાછું મારે.
કેટલા વાગ્યા?
અગિયાર, સાડા અગિયાર ચાર છે. અગિયાર તો ફીટ અગિયાર ચાર.
બાર વાગ્યાના ભણવા જવાનું હોય. અત્યારે આપણે છે ને કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો છે. પણ ક્યાં જતા કેવો હાથ ભટકાણો તાણી. ઓલા જો જોઈ તો હા મજા. આ મારું એડિટિંગ ટેબલ છે. અહીંયા અહીંયા બેઠો બેઠો મારું એડિટિંગ જ કરતો હોય. આવડું અમારું ટેબલ ને આ મારી ચેર. અહીંયા આમ જો પડખે મંદિર અમારું. હા હું સામું જો ડાસું તો છે એનું. આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે અત્યારે. જો તેજલ ભાભી મારા ભાઈને બી એવા છે અહીંયા. ને હવે છે ને હવે ક્યાં ઊભું રહેવું કે હળે ને બધું, કેમ કે નકરા વાદળા ને બધું છે ને સૂરજ ને, એટલે ત્યાં રિઝલ્ટ નથી સારું આવતું ને અમારા મોઢે તો સારા જ નહીં આવતા. હવે જોઈએ છીએ ક્યાં સારો આવે, કેમેરા એંગલ ક્યાં સારો આવે. પછી અહીંયા જેવું તો સારું આવે ને તો અહીંયા મારા ભાઈને બહાર દીધો છે. કરવાના આપણે શૂટિંગ હવે.
હા, શૂટિંગ કરીને આપણે સિરીઝ છે ને બનાવવાનું છે, હાનની બનાવવાની છે. એ તમને મેં કહેવું કે હેની સિરીઝ બનાવવાની છે એ તો ખબર નથી, પણ સિરીઝ બનાવવાની છે એ ખબર છે.
હમ
એટલે તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
તને ખબર છે કે
મને નથી ખબર ગોત.
બપોર થઈ ગયો છે ને, બપોર નામ જો એક વાગી ગયો છે ને અત્યારે આવી જશે સોડા. હર્ષભાઈ છે ને દુકાને જતા ને તે આપણે આટલું હર્ષ લઈ, એટલે હર્ષ શું સોડા લઈ આવ્યા. અત્યારે છે ને ઠંડી ઠંડી સોડા પી લઈએ, કારણ કે બહાર આમ જોતો કેટલો બધો તડકો છે. આગળ સાટ આવવા માંડ્યો હતો પણ સાટા રોકી જાય ભેગો તડકો થઈ ગયો ડાયરેક્ટ. આમ જો કેવો તડકો થઈ ગયો ઘડીક વારમાં. ને સાટા આવ્યા હતા ને આખું ખોળી ફળિયો ભીનું થઈ ગયું હતું. તરત ફૂંકાઈ થઈ ગયું એવો તડકો આવ્યો. બોલો, ઘડીક તડકો આવી જાય, ઘડીક સાટા આવી જાય, ઘડીક વરસાદ આવી જાય, કઈ હળે નહીં. હાલ આપણે ઠંડી ઠંડી છે ને સોડા પી લઈએ. હા, હું ગ્લાસમાં સોડા પી. વાહ, ઠંડી ઠંડી છે બહુ. અત્યારે મમ્મી થી બાળ મંદિરેથી એવા છે ને અત્યારે આ બપોરા કરવાના છે. અત્યારે પૈસા છે, શાક છે, ચટણી છે, એટલે પણ રોટલી છે, રોટલા છે. હર્ષ જો અહીંયા ખાવા મળ્યો. મીઠો માવો ખાતું. હા, હું ખા મને દે નહીં. વાહ, તૂટી ફૂટી. વાહ, હું લઉં હો, હું લઉં હો. જોઈ લાઈક કર દે, લાઈક
લાઈક કરી દે.
હાલ છે ને આપણે ફટાફટ પકોડા કરી લઈએ. આમ જો પૈસા છે ને આજે પકોડા લેવા છે ને તારે સરને હારે લેવા હતા, લગભગ એની જ છે. કે અત્યારે બનાવી
અત્યારે બનાવીને સાંજની સારી રહે ને.
ઠીક, અત્યારે બનાવી હવે. ને ઓલા પણ શરૂ છે ફિલ્મ. તો હર્ષભાઈ ને અત્યારે હોવાનું છે ને તે અત્યારે મારા ભાઈ જો હાલા ગઈ. એટલે આવડું આ હાલા ગાતો લાગે છે તઈ. પોતાને પોતાને હુવરો તો લાગે. આમ તો આંખો બંધ કરી જઈ મારા ભાઈ હાલા ગઈ.
ભાઈ ગોઠવાઈ ગયા, કોઈ લગ્ન નહીં કરતા.
હા જો બલી ગયો, હાસો હાસો બલી ગયો. લે બહાર તો અચાનક નો વરસાદ શરૂ થઈ ગયો. અચાનક નો વરસાદ શરૂ થઈ ગયો. આમ તો કવડા મોટા મોટા સાટા. ઓહો, આ તો બહુ મોટા મોટા સાટા પડે. કરા પડતા હોય કેમ એવા સાટા છે. આમ તો જો હાથમાં એને પડતા. જો કવો મોટો સાટો, આમ જો કવડો મોટો સાટો. અચાનક નો વરસાદ આવવા મળ્યો, ખબર ન પડી. આગળ તડકો હતો, પેલા મેં તમને દેખાડ્યો ત્યારે તડકો હતો. અચાનક નો વરસાદ આવી ગયો. ઘડીક વારમાં બધું પલળી ગયું. આ ધાર્યું તો ઘડીક વારમાં વરસાદ આવી ગયો. આગળ મેં તમને પેલા દેખાડ્યો ત્યારે તો તડકો હતો. અચાનક આમ તો વરસાદ આમ ગયો, બધું પલાળી નાખ્યું ઘડીક વારમાં. ખાલી પચીસ સેકન્ડમાં બધું વરસાદ આવી ગયો. પચીસ સેકન્ડમાં બધું આખું ફળિયું પલળી ગયું. બોલો જઈ ગયો અહીં તો આમ તો ઓ જઈ ગયો જઈ ગયો જઈ ગયો. ઘડીક વારમાં નેવાધાર થઈ ગયા. આમ જો ઘડીક વારમાં નેવાધાર થઈ ગયા અહીંયા. આવો છે મેં તો વરસાદ થંબનેલ પાડવા જતો ને તે ઘડીક વારમાં પલળી ગયો. હવે કેટલી ઉતાવળ રાખે. મારા ભાઈને કીધું કે કેમેરો સેટ રાખજો, હું જઈને તરત વહી આવી, એટલે ગાયકમાં ફોટો પાડી લેજે. એટલે મારા ભાઈ સીધો આમ કેમેરો રાખ્યો, ફોટો પાડવાની તૈયારીમાં થઈ ગયો ને હું ગાયકમાં જઈને વહી આવ્યો ને તો ફોટો ક્લિક થઈ ગયો ને પાછો વહી આવ્યો. ખાલી દસ સેકન્ડ, દસ વધી વધી વીસ સેકન્ડ ચી છે તો આમ તો જરીક કેટલો બધો પલળી ગયો. આમ તો સાવ મોટું મોટું બધું ખાવા પલળી ગયું. હા હા હા
કેમ ઠીક છો?
ના ના તો ઘડીક બહાર જતો એટલે બધું કરું.
ઠીક તો એવું લાગે મને.
પણ આ કેટલું કરું, સૂતો જ નથી આવડો. આવ ડોળા કાઢ્યા કાઢ નકરો કરે.
તું હુઈ જા, હુઈ જા.
એટલે હુઈ જા ની જલ્દી, હુઈ જા ની,
લાઈક કરી દે.
બસ જો હુઈ જાવ. હાલો બસ, હાલો હવે હુઈ જાવ ને.
હા હા હા.
હા ખુશી જાય. હવે અમે લઈ આવ્યા છીએ નાસ્તો. નાસ્તામાં છે વેફર, ચણા જોર, પછી ચટાકા ભેળ મિક્સ, સેવ મમરા અમે તો કહી ને અહીંયા આપણે છે ને હરેશભાઈનો ફોન શરૂ છે ને અનિતા ત્યારે ભણીને વહી આવી છે.
મમરા.
સો બાર આવતા વેત ફોન જોવા મળ્યો એટલે પણ હર્ષ ને અનિતા બે બબલું ખાય. તો અત્યારે છે ને અમે વિડીયો શૂટિંગ કરીએ છીએ. મારા ભાઈ તો પણ ખુરશીનું બધું ઓલું કરે છે, અત્યારે એનું લોકેશન ન્યા છે. અત્યારે એક મારી હાટું શૂટિંગ કરી નાખ્યું છે, હવે મારા ભાઈ હાટું એક વિડીયો શૂટિંગ કરવાનો છે. કાયમ એક એક તો વિડીયો શૂટિંગ કરવા જ પડે. હા જો બોર થાય અહીંયા ઊભો ઊભો બોર થાય એમ.
બોર ખાવી એવું કેવાય એમ એમ કોણ હતા?
અને અમારે ઘરે કંટાળો ચડે, કેમ કે અમારે છે ને નકરા વિડીયો શૂટિંગ થતો હોય <laughs> આખો દી. તો જો
તો પછી હું કરું? તમે એક તારા વિડીયો શૂટિંગ કરી રાખો, મારે બેહવાનું બહુ.
ફાઇનલી મિત્રો આપણો છે ને એક વિડીયો શૂટિંગ થઈ ગયો છે. કઈ જુગના ઓલો પ્રયાસ કરતા હતા, થતો જ નતો થતો, એક્ટિંગ જ નથી રહી થતી, પણ ફાઇનલી અત્યારે જેવું તેવું અંદર થઈ ગયું છે. અત્યારે વિડીયો તે શૂટિંગ થઈ ગયો છે. તો ખુરશો ને બરશો ને બધું. એ હું બેઠો તું, આ તને દેખાતો નથી ક્યાં આવડું બધું? હે
તમે વિડીયો ઉતારો, તમારું લેવું જોઈએ.
હું બોલો હું બોલો
તમે વિડીયો ઉતારો, તમારું લેવું.
અરે એક ઝાપટ ભેગનો પડી જાય.
આ હાલો હમણાં, હાલો નીકળો.
એક તો ગાડી ઉપર બે જણ, મારે આ બીએમડબલ્યુ અડધી છે નહીં.
તો ઠીક, મને એમ કે એમાં વાયા કેપ્ચર થાય ઓડિયો.
હા એટલે માઇક ની ઓલી આ આ પિન છે ને આમાં નાખેલી હોય ને તો અવાજ ન આવે, એટલે મારા ભાઈ કહે છે માઇક નથી નાખેલો ને. અત્યારે ફાઇનલી વિડીયો શૂટિંગ થઈ ગયો છે.
હવે આ સોટલી વાળવાનું કેમ લાગ્યું વાહે?
નહીં તને ન લાગે ટકવા, ઓ ટકવા લાગે નકરો.
મને બહુ મોટી ટાઈલ છે એટલે તો હું વાળ હેઠા રાખું એટલે.
હમ આને તમારે બે જણાને ટકો છો, આને ટકો છે ને આને ટકો છે. હર્ષને ટકો ન થાય તો સારું. અમારી ગાય કઈ જુગની છે ને માથા ઉલાળે છે, કોને ખબર કાક ખજવાળ આવતી હોય કોને ખબર. એટલે તો ઘેરમાં આગળ ફડાકો નાખીને એક
આમ નીકળો, હાલો. મારે ગાડી શીખવી છે એટલે હું કરું છું. કરું, ચાલો ચાલો.
આ મિત્રો છે ને આનાથી નાના નાના છોકરાને ગાડીઓ આવડી, પણ આ ઢાંગર નથી આવડે.
પણ બધા શીખી દે, મને કોઈ શીખવા જ નથી દેતું.
હે
બધા કે આમ થાય, બધા કે તેમ થાય, ઘડીક કે બધા કે ખાઈ એમ ગળાઈ દે, ઘડીક કે આમ તવામાં ગળાઈ દે, એટલે મને કોઈ હાંકવા નહીં આપતું.
તારી ઉપર વિશ્વાસ જ નથી કોઈને. તો હાલો મિત્રો આ બ્લોગને છે ને આપણે અહીં એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કેવા સેકલા બોલે છે અત્યારે, કારણ કે અત્યારે છે ને સવાર પડી ગયેલી છે, આ બીજો દિવસ છે. આમ જો એટલે પણ સૂરજ રો ને હર્ષભાઈ જો એટલે પણ આપણે જાગી થઈ ગયા અત્યારમાં પોરમાં. એટલે લાઈક કરવાનું કીધું નહીં તા લાઈક કરવા મળ્યો, ફેર તો લાઈક કરવાનું કહી દેતો, લાઈક કરી દેતો. ચા ભેગો પાછો. હાલો મિત્રો આ વ્લોગને છે ને આપણે અહીં એન્ડ કરી દઈએ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આમ તો જો મિત્રો આ અચાનકનો વરસાદ શરૂ થઈ ગયો, કવડા મોટા મોટા સાટા પડ્યા. ઉભો આગળ જો અહીં જો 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 કવડો મોટો સાટો પડ્યો. ઓય બાપા ઘડીક વાર વરસાદ આવી ગયો. આગળ મેં તમને પેલા દેખાયો તાર તો તડકો હતો, અચાનક આમ તો જો વરસાદ આમ ગયો જઈ ગયો. અહીં તો આમ તો ઓ જઈ ગયો જઈ ગયો જઈ ગયો.